નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. આજે દિલ્હીમાં બિમસ્ટેક વિદેશ મંત્રીઓની બેઠક, વેપાર વધારવા પર ભાર, પાકિસ્તાનને દુનિયામાં અલગ કરવાના ભારતના પ્રયાસો. દેશના ચાર રાજ્યોમાં ચોમાસું આફત બન્યું, એકસો બ્યાસીના મોત, ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ અને હજારો યાત્રીઓ ફસાયા. રાષ્ટ્રપતિ મુર્મુ બેડમિન્ટન કોર્ટમાં ઉતર્યા, ભારતની સ્ટાર ખેલાડીને પણ હંફાવી દીધી. પટણામાં રોડ પ્રોજેક્ટના વિલંબથી મુખ્યપ્રધાન નારાજ, નીતિશે કહ્યું, તમે કહો તો પગે પડું પણ પ્રોજેક્ટની ઝડપ વધારો. ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં બસ અને દૂધના ટેન્કર વચ્ચે અકસ્માત, અઢારના મોત, ઓગણીસ ઘાયલ. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં પાંચ જવાનોનો ભોગ લેનાર આતંકી હુમલાને લઈને નવા ખુલાસા. નેટવર્ક વગર ચાલતી એપનો ઉપયોગ કરે છે આતંકી, તેમનું કમ્યુનિકેશન નેટવર્ક તોડવું સૈન્ય માટે પડકાર. પશ્ચિમ અમેરિકામાં રેકોર્ડ બ્રેકિંગ હીટવેવ, આશરે સોળ પોઈન્ટ વીસ કરોડ વસ્તી પ્રચંડ ગરમીથી ત્રાસી ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિયેનામાં ભવ્ય સ્વાગત, ઓસ્ટ્રિયન કલાકારોએ વંદે માતરમના સુરો રેલાવ્યા. માત્ર પંદર મહિનાની મનસ્વી સિત્યાસી સેકન્ડમાં વીસ પક્ષી પ્રાણીઓના અવાજ બોલી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. નવ મહિને જ એનિમલ્સના અવાજ કાઢતી થઈ. નકલી સ્કૂલ બાદ હવે નકલી હોસ્પિટલ ઝડપાઈ, આરોગ્ય વિભાગે અમદાવાદના બાવળામાં પાડ્યા દરોડા. ભાવનગરમાં જુલાઈના પ્રથમ સપ્તાહમાં ઝાડા, ઉલટી, તાવ અને શરદી ઉધરસના કેસોમાં નોંધપાત્ર ઉછાળો. ગાંધીનગરની જીએનએલયુમાં જીવાતના ત્રાસથી શિક્ષણ કાર્ય બંધ, અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસને અસર. વડોદરામાં નજીક ગોલ્ડન ચોકડી પાસે કન્ટેનરમાં દવાના બોક્સની આડમાં તોતેર લાખનો દારૂ ઝડપાયો. વડોદરા જિલ્લાની નદીઓમાં મગરોનો જમાવડો, ચાંદોદ નજીક ઓરસંગ નદીમાં મગરે પશુપાલકનો શિકાર કર્યો. વડોદરાના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાપડના ધંધાર્થીને બેરહેમીપૂર્વક માર માર્યો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા, ચાર લોકોની કરાઈ અટકાયત. હણી બોટકાંડ અંગે વડોદરાના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર સામે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ફરિયાદ દાખલ કરવા માંગ. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. બીસીસીઆઈ ભારતની મેચ દુબઈ અથવા તો શ્રીલંકામાં યોજવા માટે પ્રસ્તાવ મૂકશે. સેન્સેક્સમાં બસો પોઈન્ટથી વધુની તેજી, તે એંસી હજાર સોની સપાટીએ કારોબાર કરી રહ્યો છે. મેટલ અને IT શેરમાં તેજી. વરુણની નવી ફિલ્મનું ટાઇટલ હૈ જવાની તો ઇશ્ક હોના હૈ. તૃપ્તિ ડિમરીના અતિશય હોટ સીનથી તેના ચાહકો ભારે નારાજ. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. જોતા રહો headline news. નમસ્કાર.